નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, જે સ્ત્રીઓ રાત્રે પોતાના પતિથી દૂર સૂવે છે તે આ ત્રણ વાતો કાન ખોલીને સાંભળી લો. મિત્રો, આજની જે વાર્તા છે તે ખૂબ જ ગંભીર છે, તેને દરેક સ્ત્રીઓએ અવશ્ય સાંભળવી જોઈએ. મિત્રો, આજની વાર્તામાં આપણે બધા જાણીશું કે જે પત્ની રાત્રે પોતાના પતિની સાથે નથી સૂતી, તેમનાથી દૂર રહે છે અને પોતાના પતિ સાથે લડાઈ ઝઘડો કરે છે, પોતાના પતિની કોઈ પણ વાત માનતી નથી, આવી સ્ત્રીઓએ આ કથા અવશ્ય સાંભળવી જોઈએ, નહીં તો અંતે તેમને આખું જીવન પછતાવવું પડશે અને તેમને જ શનિદેવનો એવો ભયંકર શાપ લાગે છે જે તે સ્ત્રીઓને બરબાદ કરી દે છે. મિત્રો, કેટલાક લોકોના મનમાં આ પ્રશ્ન ઊભો થતો હશે કે શું પતિ પત્નીને એક સાથે સૂવું જરૂરી છે? જો તેઓ એક સાથે નથી સૂતા તો તેને શું પાપ ભોગવવું પડે છે? તો ચાલો મિત્રો, તમારો વધારે સમય બગાડ્યા વગર કથા સંભળાવીએ. આ કથા સાંભળ્યા પછી તમને તમારા બધા પ્રશ્નોના ઉત્તર મળી જશે. મિત્રો, પ્રાચીન કાળમાં કાશીપુર નામનું એક રાજ્ય હતું. તે રાજ્યમાં એક અત્યંત સુંદર અને રમણીય નગર હતું. તે નગરમાં એક ખેડૂત પોતાની પત્નીની સાથે રહેતો હતો. તે ખેડૂતને એક દીકરો અને એક દીકરી હતા. ખેડૂતની પત્ની દેખાવમાં ખૂબ જ સુંદર અને રૂપવાન હતી, જેના કારણે ખેડૂત પોતાની પત્ની પર હંમેશા નજર રાખતો હતો. જો ખેડૂતના ઘરે કોઈ પણ પુરુષ આવી જતો અને તે પુરુષની દ્રષ્ટિ ભૂલથી પણ ખેડૂતની પત્ની પર પડી જતી, તો તે પુરુષ ખેડૂતની પત્નીની સુંદરતા જોઈને તેના પર મોહિત થઈ જતો. મિત્રો, એક દિવસની વાત છે. સાંજ થઈ ચૂકી હતી અને થોડા કલાકો પછી રાત્રિનો ત્રીજો પ્રહર શરૂ થઈ ગયો. તે જ સમયે ખેડૂત પોતાની ચારપાઈ પરથી ઉઠ્યો અને ચૂપચાપ ઉઠીને બધાની નજર બચાવીને ઘરની બહાર નીકળ્યો અને જંગલ તરફ જવા લાગ્યો. મિત્રો, તે ખેડૂતના મુખ પર જરા પણ ભય ન હતો. તે નિર્ભય થઈને જંગલ તરફ આગળ વધતો જતો હતો. તેને જોઈને એવું લાગતું હતું કે જાણે તેને કંઈક મળી ગયું હોય. થોડા સમય પછી તે ખેડૂત ચાલતા ચાલતા તે ઘણા જંગલની બરાબર વચ્ચે પહોંચી ગયો. ત્યારે તે જંગલમાં એક ઝૂંપડી દેખાય છે. તે ખેડૂત તે ઝૂંપડી પાસે પહોંચે છે તો તે ઝૂંપડીની બહાર એક ખૂબ જ સુંદર સ્ત્રી દેખાય છે. તે સ્ત્રીને જોઈને ખેડૂતના ચહેરા પર એક હળવી સ્મિત આવી જાય છે અને તે સ્ત્રી પણ ખેડૂતને જુએ છે અને તેના ચહેરા પર પણ એક હળવી સ્મિત આવી જાય છે. ત્યારે તે સ્ત્રી ખેડૂતને કહે છે કે હે સ્વામી, આજે આવવામાં તમે કે આટલી બધી વાર કેમ લગાડી? હું તમારી બહુ વારથી રાહ જોઈ રહી હતી. મિત્રો, આગળ તે સ્ત્રી કહે છે કે હે સ્વામી, થોડી વાર તમે વધારે ન આવ્યા હોત તો હું અહીંથી જવાની જ હતી. ત્યારે જ મારી નજર તમારા પર પડી તો હું રોકાઈ ગઈ. તે સ્ત્રીની વાતો સાંભળ્યા પછી તે ખેડૂતે કહ્યું, હે પ્રિય, આજે મારી પત્નીને તાવ હતો તેથી તેને ઊંઘ નથી આવતી. પછી તેને સુવડાવવા માટે મારે તેની પાસે જવું પડ્યું. જ્યારે તે સૂઈ ગઈ તો તેને એકલી છોડીને ચૂપચાપ ઘરની બહાર નીકળીને સીધો તારી પાસે ચાલ્યો આવ્યો. આગળ તે ખેડૂતે કહ્યું, હે પ્રિય, આ કારણથી મને આજે તારી પાસે આવવામાં થોડું મોડું થઈ ગયું. ત્યારે તે સ્ત્રી કહે છે કે હે સ્વામી, આજે મને પણ થોડું મોડું થઈ ગયું હતું, પરંતુ મેં વિચાર્યું કે તમે આવી ગયા હશો. જ્યારે હું અહીં આવી તો તમે અહીં ન હતા આવ્યા. હું વિચારતી હતી કે કદાચ તમે આવીને અહીંથી ચાલ્યા ગયા હશો. પછી મારા મનમાં વિચાર આવ્યો કે હું થોડી ક્ષણ તમારી રાહ જોઈ લઉં, કદાચ કોઈ કારણોસર તમને પણ આવવામાં મોડું થયું હોય. ત્યારે તે ખેડૂત કહેવા લાગ્યો કે હે પ્રિય, વિલંબ ન કર, નહીતર સવાર થઈ જશે. ખેડૂતના કહેવા પર તે બંને ઝૂંપડીમાં ચાલ્યા જાય છે અને તે ઝૂંપડીમાં થોડો સમય વિતાવ્યા પછી પોતપોતાના ઘરે ચાલ્યા જાય છે. મિત્રો, આ પ્રકારે એવું ખરાબ કામ કરીને તે ખેડૂત પોતાની પત્નીને ધોખામાં રાખીને આ સ્ત્રીને મળવા આવતો હતો અને તે સ્ત્રી પોતાના પતિને ધોખો આપીને તે ખેડૂતને મળવા આવતી હતી. તો ચાલો મિત્રો, આગળની કથામાં હું તમને બધાને જણાવવાની છું કે જે સ્ત્રીઓ પોતાના પતિને ધોખામાં રાખે છે અથવા જે પુરુષ પોતાની પત્નીને ધોખામાં રાખે છે તેમની સાથે શું થાય છે. મિત્રો, એક વારની વાત છે, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી એક જ સ્થાન પર સોનાના બનેલા સિંહાસન પર બેઠેલા હતા અને તે સ્થાન પર બેઠા બેઠા ત્રણેય લોકનું મનમોહક દ્રશ્ય જોઈ રહ્યા હતા. ત્યારે તેમની પાસે નારાયણ નારાયણનો જાપ કરતા દેવર્ષિ નારદજી આવે છે અને તેમને પ્રણામ કરે છે. દેવર્ષિ નારદજીનો અવાજ સાંભળીને ભગવાન શ્રીહરિ વિષ્ણુજી પોતાની આંખો ખોલે છે અને દેવમુનિ નારદજીનો પ્રણામ સ્વીકાર કરતા કહે છે કે હે દેવમુનિ નારદજી, કહો, આજે કયા પ્રયોજનથી તમારું આ દિવ્ય લોક પર આગમન થયું છે? ત્યારે દેવમુનિ નારદજી કહે છે કે હે પ્રભુ, આજે મેં ધરતી લોક પર એક બહુ જ વિચિત્ર દ્રશ્ય જોયું, જેને જોયા પછી મારા મનમાં એક પ્રશ્ન ઊભો થવા લાગ્યો. આગળ દેવમુનિ નારદજી કહે છે કે હે પ્રભુ, જો આ દ્રશ્ય ભગવાન બ્રહ્માજીએ જોઈ લીધું હોત તો તેમને તો માનવ જાતિથી ઘૃણા થવા લાગતી અને તેઓ એ જ વિચારતા કે મેં ધરતી લોક પર આવી માનવજાતિ કેમ બનાવી છે. દેવમુનિ નારદજીની વાત સાંભળીને ભગવાન શ્રીહરિ વિષ્ણુજીએ કહ્યું કે હે દેવમુનિ, તે પૃથ્વી પર શું એવું જોયું જેનાથી તું આટલો વ્યાકુળ થઈ ઉઠ્યો છે? તું મને નિસંકોચ થઈને જણાવ. ત્યારે દેવમુનિ નારદજીએ જણાવ્યું અને કહ્યું કે પ્રભુ, આજે જ્યારે હું આકાશ માર્ગથી જઈ રહ્યો હતો તમે જોયું કે એક સ્ત્રી પોતાના પતિને રાત્રે પોતાના બિસ્તર પર સુવડાવીને રાત્રે જંગલની તરફ જઈને એક ઝૂંપડીની પાસે ઊભી રહીને કોઈ પુરુષની રાહ જોઈ રહી હતી અને બીજી તરફ તે પુરુષ પોતાની પત્ની અને બંને બાળકોને સુવડાવીને તેમને એકલા છોડીને ઘરમાંથી નીકળીને ત્યાંથી ઘણી રાતમાં જંગલમાંથી થઈને આવ્યો અને તે ઝૂંપડીમાં તે સ્ત્રીને મળ્યો અને તે સ્ત્રીને મળ્યા પછી બંનેએ આપસમાં શારીરિક સંબંધ સ્થાપિત કર્યો અને ત્યાર પછી ત્યાંથી ચાલ્યા ગયા. મિત્રો, આગળ નારદજી કહે છે કે હે પ્રભુ, આ દ્રશ્ય જોઈને મારા મનમાં એ જાણવાની ઈચ્છા થઈ કે આ કળિયુગમાં સ્ત્રી પુરુષ પોતાના પતિ પત્નીને ધોખો કેમ આપી રહ્યા છે, તેમની સાથે આવો વિશ્વાસઘાત કેમ કરી રહ્યા છે? હે પ્રભુ, તે કઈ સ્ત્રીઓ હોય છે જે પોતાના પતિને પોતાની પાસે સુવા નથી દેતી? આવી સ્ત્રીઓને કયું પાપ ભોગવવું પડે છે? અને તે કઈ કઈ સ્ત્રીઓ હોય છે જે પોતાના જીવનમાં જો આ ત્રણ ભૂલો કરે છે તો તેમને જીવનભર પછતાવવું પડે છે અને તેમને જીવનભર રડવું પડે છે. દેવમુનિ નારદજીની વાત સાંભળીને ભગવાન શ્રીહરિ વિષ્ણુજી કહે છે કે હે દેવર્ષિ, તમે આ પ્રશ્ન પૂછીને સમગ્ર માનવ જાતનું કલ્યાણ કર્યું છે. આજે હું તમારા આ બધા પ્રશ્નનો ઉત્તર એક અલૌકિક કથાના માધ્યમથી આપવા જઈ રહ્યો છું, જેને સાંભળ્યા પછી તમને તમારા બધા પ્રશ્નોના ઉત્તર મળી જશે. મિત્રો, કથા સંભળાવતા ભગવાન શ્રી વિષ્ણુજી કહે છે કે હે દેવમુનિના નારદજી, એક સમયની વાત છે. કોઈ ગામમાં એક વેપારી રહેતો હતો. તેનો એક પુત્ર હતો જેનું નામ દેવાંતક હતું. તે વેપારી ખૂબ જ ધનવાન હતો. તેની પાસે ખૂબ જ ધન હતું, કારણ કે તે વેપારી પોતાના વેપારમાં ખૂબ જ વધારે મહેનત કરતો હતો અને આ મહેનતના કારણે તે વેપારી ખૂબ જ ધન ભેગું કરી ચૂક્યો હતો. તે વેપારી અનાજ ઓછા ભાવે ખરીદતો હતો અને બળદગાડા પર લાદીને શહેરમાં લઈ જઈને અન્ય મોટા વેપારીઓને ઊંચા ભાવે તે અનાજ વેચી દેતો હતો. આ પ્રકારે ધીમે ધીમે તે ખૂબ જ ધનવાન બની ગયો હતો. મિત્રો, તે વેપારીની જે પત્ની હતી તે દેખાવમાં ખૂબ જ વધારે સુંદર અને રૂપવાન હતી અને તે વેપારી પોતાની પત્નીને ખૂબ જ પ્રેમ કરતો હતો. તેથી તે વેપારી પોતાના વેપારથી જે પણ ધન કમાતો હતો તે બધું ધન પોતાની પત્નીના હવાલે કરી દેતો હતો અને તે વેપારી પોતાના એકમાત્ર દીકરા દેવાંતકને ખૂબ પ્રેમ કરતો હતો. તે જે પણ કહેતો વેપારી લાવીને તેને આપી દેતો. તે વેપારીના પ્રેમના કારણે ધીમે ધીમે તેનો દીકરો બગડવા લાગ્યો.
અને તેણે ખોટા છોકરાઓની સંગત પકડી લીધી અને તે બરબાદ થઈ ગયો. મિત્રો, કહેવાય છે કે વધારે આઝાદીથી કાં તો માણસ બગડી જાય છે અથવા તો બની જ જાય છે, પરંતુ બગડે છે વધારે અને બને છે ઓછું. મિત્રો, તે વેપારીના પુત્રની સાથે એવું થયું કે તે બગડી ગયો. તે ખોટા લોકોની સાથે રહીને શરાબ પીવા લાગ્યો અને જુગાર રમવા લાગ્યો અને પોતાના પિતાનું ધન જુગારમાં ઉડાવવા લાગ્યો. તે પોતાની માને જૂઠું બોલીને ધન લઈ જતો હતો અને જુગારમાં હારી જતો હતો અને શરાબ પીધા પછી તે પોતાની કામ વાસનાઓને શાંત કરવા માટે વેશ્યાઓ પાસે જવા લાગ્યો. એક દિવસ કોઈ વ્યક્તિ દ્વારા તે વેપારીને ખબર મળે છે કે તારો પુત્ર પોતાની હવસ બુઝાવવા માટે શરાબ પીને વેશ્યાઓ પાસે જાય છે અને આખો દિવસ જુગાર રમે છે. પોતાના પુત્ર વિશે આવી વાત સાંભળીને તે વેપારી મનમાં વિચાર કરવા લાગે છે કે કેવી રીતે તેને આ દલદલમાંથી બહાર કાઢવામાં આવે. ત્યારે તેણે નિર્ણય લીધો કે તેના લગ્ન કરાવી દઈએ, કારણ કે જ્યારે તેના લગ્ન થઈ જશે તો ઘરમાં તેની પત્ની આવી જશે, તો જેટલા પણ ઉલટા કામ કરે છે તે બધા ભૂલી જશે અને જે આ વેશ્યાઓ પાસે જાય છે તે નહીં જાય, કારણ કે લગ્ન પછી તેની પત્ની આવી જશે તો તે ક્યાંય નહીં જાય. આ બધું વિચારીને તે વેપારી એક બીજા નગરમાં પોતાના દીકરાના લગ્ન કરવા માટે છોકરી શોધવા માટે નીકળી પડ્યો. જ્યારે તેને એક ખૂબ જ સુંદર નગરમાં કોઈ શેઠનું ઘર દેખાયું તો તે ત્યાં રોકાઈને જોવા લાગ્યો. તેને ઘરની બહાર એક શેઠ પણ દેખાયો, પરંતુ તે તેની પાસે ગયો અને તેને કહ્યું કે હે ભાઈ, અમારી પાસે અમારો એક જ ખૂબ જ ગુણવાન અને ચારિત્રવાન ભણેલો ગણેલો પુત્ર છે. હું તેના માટે એક પુત્ર વધુની શોધ કરી રહ્યો છું. જો આ નગરમાં કોઈની પુત્રી લગ્ન યોગ્ય હોય તો જણાવવાની કૃપા કરો. ત્યારે તે શેઠ પણ કહે છે કે ભાઈ, તમે બરાબર જ જગ્યાએ આવ્યા છો, કારણ કે અમારી એક પુત્રી છે જે ખૂબ જ સુંદર અને સુશીલ સ્વભાવની છે અને તે દેખાવમાં અપ્સરાઓ જેવી દેખાય છે અને તેમનામાં અમે ખૂબ જ ગુણો ભરેલા છે. જ્યારે તે શેઠના મુખમાંથી આવી વાતો સાંભળી તો તે મનમાં વિચાર કરવા લાગ્યો, અરે વાહ, આ તો વધુ સારી વાત છે. તેની પુત્રી અપ્સરાઓ જેવી સુંદર છે તો આપણા પુત્રને અવશ્ય જ પસંદ આવી જશે. આપણે નિશ્ચિત જ પોતાના પુત્રના લગ્ન તેની પુત્રીની સાથે કરાવી દઈશું. આ બધું વિચારીને તે શેઠ છોકરીના પિતાથી લગ્નની તારીખ નક્કી કરીને ત્યાંથી પોતાના નગર તરફ ચાલ્યો જાય છે. જ્યારે તે પોતાના ઘરે પહોંચે છે તો પોતાની પત્નીને મળે છે અને પોતાની પત્નીને આ બધું જણાવી દે છે. તેની પત્ની પણ આ સાંભળીને ખૂબ જ પ્રસન્ન થાય છે અને પછી શેઠની દીકરી સાથે પોતાના પુત્ર દેવાંતકના લગ્ન કરાવી દીધા. મિત્રો, દેવાંતકની જે પત્ની હતી તેનું નામ રોહિણી હતું. રોહિણી દેખાવમાં ખૂબ જ સુંદર લાગતી હતી અને તે સુંદર હોવાની સાથે સાથે અત્યંત રૂપવાન, ગુણવાન અને સ્વચ્છ હૃદયવાળી સ્ત્રી હતી. દેવાંતકના લગ્ન થઈ ગયા પછી દેવાંતક ઘરમાં જ રહેવા લાગ્યો, કારણ કે તેની પત્ની એટલી સુંદર હતી કે તે પોતાની પત્નીને છોડીને ક્યાંય જતો ન હતો અને તે વેશ્યાઓને ભૂલી ગયો હતો. થોડા સમય પછી દેવાંતકના માતા પિતા વૃદ્ધાવસ્થામાં પહોંચી ગયા. તેઓ વૃદ્ધ થઈ ગયા અને એક દિવસ એવો આવ્યો કે તે બંનેનું મૃત્યુ થઈ ગયું અને તેઓ આ દુનિયાને છોડીને ચાલ્યા ગયા. મિત્રો, આગળની કથા સંભળાવતા ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે હે દેવમુનિ નારદજી, તે વેપારીના પુત્રના લગ્ન થઈ ગયા પછી તેની કામ વાસના તો શાંત થઈ ગઈ હતી, પરંતુ તેની જુગાર રમવાની આદત હજુ પણ નહોતી ગઈ. અને એક દિવસ તેના જીવનમાં એવો આવ્યો કે તેણે જુગારમાં પોતાની બધી સંપત્તિ ગુમાવી દીધી. હવે તેની પાસે બિલકુલ પણ ધન ન હતું અને ન તો તેની પાસે કોઈ હુનર હતું કે તે ક્યાંય કોઈ કામ કરીને કોઈક ધન કમાવી શકે. તેના પિતા જે ધન કમાવીને ગયા હતા તે બધું ધન તેણે એને જુગારમાં લૂંટાવી દીધું. એક દિવસ તેની પત્નીએ કહ્યું કે હે સ્વામી, હવે તો આપણી પાસે ખાવા માટે પણ કંઈ નથી બચ્યું. હવે આપણે કેવી રીતે પોતાનું જીવન નિર્વાહ કરીશું? પછી તે થોડીવાર વિચાર્યા પછી કહે છે કે હે સ્વામી, તમે અહીંના રાજા પાસે ચાલ્યા જાઓ અને ત્યાં કોઈ નોકરી શોધી લો, જેથી આપણા બંનેનું ગુજરાન ચાલી શકે. મિત્રો, આગળ ભગવાન વિષ્ણુજી કહે છે કે હે દેવમુનિ નારદજી, તે રાજા પાસે જો કોઈ પણ વ્યક્તિ નોકરી માંગવા જતો હતો તો તે રાજા સૌથી પહેલા તે વ્યક્તિને પૂછતો હતો કે તું શું કરી શકે છે? જો તારી પાસે કોઈ સારો હુનર હોય તો તને નોકરી આપવામાં આવશે, નહીતર તેને બહાર કાઢી મૂકવામાં આવતો હતો. મિત્રો, આ સંસારમાં મનુષ્યનું જ્ઞાન જ તેની ઓળખ હોય છે અને વેપારીના પુત્ર દેવાંતક પાસે આમાંથી કંઈ પણ ન હતું. ન તેનામાં કોઈ ગુણ હતો, ન કોઈ જ્ઞાન હતું, ન તેની પાસે કંઈ પણ ધન બચ્યું હતું અને ન તેની પાસે કોઈ હુનર હતો. તેથી તે પોતાના જીવનના એક એવા વળાંક પર પહોંચી ગયો હતો જ્યાં મનુષ્યને ફક્ત પછતાવો જ થાય છે. ધીમે ધીમે જેમ તેમ કરીને સમય વીતતો ગયો. અહીં દેવાંતકની દીકરી લગ્ન કરવા યોગ્ય થઈ ગઈ, પરંતુ તેના લગ્ન કરવા માટે દેવાંતક પાસે એક ફૂટી કોડી પણ ન હતી અને તેને પોતાનું ઘર ચલાવવામાં પણ મુશ્કેલી થઈ રહી હતી. હવે તો દેવાંતક દાણે દાણે માટે મોહતાજ થઈ ગયો હતો. હવે તો તેના શરીરની બધી શક્તિ ક્ષીણ થઈ ચૂકી હતી.
એક દિવસ દેવાંતક કામ વાસનાના ભાવથી પોતાની પત્ની પાસે ગયો, ત્યારે તેની પત્ની ગુસ્સાથી બોલી, આ સંસારમાં માણસનું સૌથી મોટું સુખ ફક્ત કામ વાસના જ નથી હોતું, જરૂરિયાતમંદ લોકોની મદદ કરવી પણ હોય છે. અને જે લોકો કામ વાસનાના ચક્કરમાં આંધળા થયા છે તે બરબાદ થઈ ગયા છે. તે તમારી જેમ જીવનભર પછતાય છે. પોતાની પત્નીની આ વાત સાંભળીને દેવાંતક બોલ્યો, આ તું શું કહી રહી છે? ત્યારે તેની પત્નીએ કહ્યું, આજે હું તમને તમારી ત્રણ ભૂલો જણાવવા જઈ રહી છું, તેને ધ્યાનથી સાંભળજો, કારણ કે મનુષ્ય આ ત્રણ ભૂલો કર્યા પછી આખું જીવન પછતાય જ છે. કેટલાક લોકો અજાણતામાં કરે છે તો કેટલાક લોકો જાણી જોઈને કરે છે, અને આવા વ્યક્તિને જીવનના અંતિમ દિવસોમાં તેનું દુષ્પરિણામ ભોગવવું પડે છે. મિત્ર, પહેલી વાત, જે મનુષ્ય પોતાના જીવનના શરૂઆતના દિવસોમાં સારું શિક્ષણ અને હુનર નથી શીખતા તેમને અંતમાં ઘણી પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને તમારી આ જ ભૂલ તમને જીવનભર પરેશાન કરતી રહે છે. બીજી વાત, જો તમારામાં કોઈ કાર્યને ટાળવાની આદત છે અને તમે પોતાની યુવાનીના દિવસોમાં કોઈ પણ કામ કરવામાં આનાકાની કરી છે અને પોતાના યુવાનીના સમયે અયાશી અને આમ તેમ ફરવામાં વિતાવ્યા છે, તો તમને અંતમાં બહુ મુશ્કેલીઓ મળે છે. ત્રીજી વાત, મનુષ્યએ હંમેશા સારા લોકોની સંગતમાં રહેવું જોઈએ, કારણ કે ખોટી સંગતમાં રહેવાથી તમે પોતાના માર્ગથી ભટકી જાઓ છો અને આ પ્રકારે તમને ક્યારેય પણ લક્ષ્ય અને હુનરની પ્રાપ્તિ નથી થતી અને તમારી ખોટી સંગતિ પોતાની તરક્કીને રોકી દેશે અને આ જ ભૂલ ભરેલી સંગતિ તમને બરબાદી તરફ લઈ જશે. મિત્રો, દેવાંતકની પત્ની દેવાંતકને આગળ કહે છે કે હે સ્વામી, તમે તો તમારા જીવનની શરૂઆત જ ખોટી રીતે કરી લીધી, એટલે જ આજે જે આપણે લોકોને આ પ્રકારની મુશ્કેલીઓ અને આફતોનો સામનો કરવો પડી રહ્યો છે. હવે હું તમારી સાથે કામ ક્રીડા નથી કરવા માંગતી અને ન તો તમારી સાથે સૂવા માંગુ છું. હવે તો તમને આ કરતા શરમ આવવી જોઈએ. હવે હું ભગવાનની સેવા કરવા માંગુ છું. મને વિશ્વાસ છે કે ભગવાન આપણી મદદ અવશ્ય કરશે. હવે આ જ સમય છે આત્માને પરમાત્માથી જોડવાનો. બાલ્યાવસ્થા એટલે કે યુવાની સુધી લોકોનું જીવન બ્રહ્મચારી હોય છે. બ્રહ્મચર્ય પછી લોકો વિવાહિત જીવનમાં આવે છે. વિવાહિત જીવનમાં આવ્યા પછી લોકો પુત્રની કામના કરે છે. પુત્ર થયા પછી લોકો વહુની કામના કરે છે. પછી વૃદ્ધ થઈ જાય છે અને તે બ્રહ્મચારી જીવનમાં પાછા ચાલ્યા જાય છે, જ્યાંથી વિવાહિત જીવનમાં આવ્યા હતા. એટલે જ બ્રહ્મચારી જીવનમાં જવું જ બહેતર છે. જે રીતે યુવાવસ્થાને બરબાદ કરી છે તે જ રીતે વૃદ્ધાવસ્થા બરબાદ ન કરવી જોઈએ. પૂજા પાઠ, ભજન, કીર્તન વગેરે કરવું જોઈએ. પછી દેવાંતકની પત્ની રોહિણી કહે છે કે હે સ્વામી, હું મારા જીવનના બચેલા દિવસોને બરબાદ નથી થવા દેવા માંગતી. હવે તો તમે સમજી જ ગયા હશો કે હું તમારી સાથે કામ ક્રીડા કેમ નથી કરવા માંગતી અને તમારી સાથે કેમ નથી સૂવા માંગતી.
હવે આપણે લોકોનો ફક્ત એક જ લક્ષ્ય છે, ભગવાનની પૂજા કરવી અને પોતાના બાળકોના લગ્ન કરાવવા. હવેથી તમે કામ વાસનાના મોહને ભૂલીને મહેનત પર ધ્યાન આપો. એક દિવસ ભગવાન આપણી જરૂર સાંભળશે. મિત્રો, આગળ ભગવાન શ્રી હરિ વિષ્ણુજી કહે છે કે હે દેવમુનિ નારદજી, તે દેવાંતકની પત્નીએ સાચું કહ્યું હતું. જે લોકો મારી સાથે સાચા મનથી જોડાઈ જાય છે તેમને જીવનમાં ક્યારેય કોઈ વસ્તુની તકલીફ નથી થતી. મિત્રો, દેવાંતકની પત્ની રોહિણી જે હતી તે ખૂબ જ દયાળુ હતી. એક દિવસ તે બજારમાં જઈ રહી હતી ત્યારે રસ્તામાં તેને એક બુઢી ડોશી મળી, જે દર્દથી કણસી રહી હતી. જ્યારે દેવાંતકની પત્નીએ તે ડોશીને જોઈ તો તેની પાસે ગઈ અને તેને પોતાની સાથે ઘરે લઈ આવી. તેની ખૂબ સેવા કરી. તેની સેવા ભાવનાથી ખુશ થઈને ડોશીએ તેને ખૂબ જ ધન આપ્યું. આટલું બધું ધન મેળવીને દેવાંતક અને તેની પત્ની ખૂબ ખુશ થાય છે. પછી તે બુઢીમાં અને ભગવાનનો આભાર માને છે. પછી તે બુઢી સ્ત્રી દેવાંતકના ઘરે જ રહેવા લાગે છે. દેવાંતકે તે ધનથી પોતાની દીકરીના ખૂબ જ ધામધૂમથી લગ્ન કરાવી દીધા અને હસી ખુશીથી પૂરા પરિવારમાં રહેવા લાગે છે. આગળ ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવમુનિ નારદજી, તે બુઢી માના ધનથી દેવાંતકના પરિવારમાં સુધારો તો આવી ગયો, પરંતુ થોડા સમય પછી દેવાંતક ફરીથી ખોટી સંગતમાં પડી ગયો. એક દિવસ તે શરાબ પીને ઘરે આવ્યો અને કામ વાસનાના ભાવથી પોતાની પત્ની પાસે ગયો. ત્યારે તેની પત્નીએ તેને પોતાની પાસે સુવાથી મના કરી દીધું. પછી તે રાત્રે પોતાની પત્નીને સુવડાવ્યા પછી ગામની બહાર એક ઝૂંપડીમાં જઈને બીજી સ્ત્રીને મળે છે અને પોતાની કામ વાસનાને શાંત કરે છે. ત્યાર પછી તે બંને પોતપોતાના ઘરે ચાલ્યા જાય છે. મિત્રો, પછી આગળ ભગવાન શ્રી હરિ વિષ્ણુજી કહે છે કે હે દેવમુનિ નારદજી, તમે પૃથ્વી લોક પર જે દ્રશ્ય જોયું હતું તે આ બંનેનું જ હતું. મિત્રો, સ્ત્રીએ અચાનકથી પોતાના પતિનો ત્યાગ ન કરવો જોઈએ. જે રીતે દેવાંતકની પત્નીએ કર્યું હતું તે ખોટું હતું, કારણ કે એકદમથી જે સ્ત્રી પોતાના પતિની સાથે સુવાનું છોડી દે છે અને તેની સાથે કામક્રીડા કરવાનું બંધ કરી દે છે, તો તેનો પતિ જે છે તે ખોટા રસ્તે નીકળી જ જાય છે. તેથી દરેક સ્ત્રીઓએ પોતાના પતિને ધીમે ધીમે સાચા રસ્તે લાવી, કોઈને પણ એક સાથે સાચો નથી કરી શકાતો. હવે હું સ્ત્રીઓ માટે ત્રણ મહત્વપૂર્ણ વાતો જણાવું છું જે સ્ત્રીએ ન કરવી જોઈએ. નંબર 1, સ્ત્રીઓએ પોતાના પતિની સાથે રાત્રે વિશ્રામ કરવો, તેની સાથે સૂવું બિલકુલ બંધ ન કરવું જોઈએ, એકદમથી ન છોડવું જોઈએ. અને જે સ્ત્રીઓ પોતાના પતિની સાથે રાત્રે સુવાથી ઇનકાર કરે છે તો તે પતિ જે છે તે પછી બીજી સ્ત્રીઓની તલાશમાં નીકળી જાય છે. આ પ્રકારે તે ખોટો થઈને શરાબ પણ પીવાનું શરૂ કરી દે છે. જો બીજી સ્ત્રી તેને નથી મળતી તો તે વેશ્યાઓ પાસે જવા લાગે છે.
તેથી સ્ત્રીઓએ પોતાના પતિની સાથે રાત્રે સુવાનો બિલકુલ ત્યાગ ન કરવો. નંબર 2, સ્ત્રીઓએ પણ જોઈને કે પોતાના પતિથી હંમેશા પ્રેમથી વાત કરે, તેમની વાત માને અને પુરુષે પણ જોઈએ કે તે પોતાની પત્નીથી બધી વસ્તુઓમાં સહયોગ કરે. જે સ્ત્રી પોતાના પતિની બધી ઈચ્છાઓ પૂર્ણ કરે છે તે એક દિવસ પોતાના પતિને સાચા રસ્તે લાવીને ઊભો કરી દે છે અને તેની સાથે ખુશહાલ જીવન વ્યતીત કરે છે. જે પતિ પત્ની એકબીજાના સુખ દુઃખને સમજે છે તેમના જીવનમાં ક્યારેય કોઈ પરેશાની નથી આવતી. તેમના ઘરમાં ક્યારેય પણ અન્ન અને ધનની કોઈ કમી રહેતી નથી. ઈશ્વરની કૃપા દ્રષ્ટિ હંમેશા તેમના પર બની રહે છે. તો મિત્રો, અમે આશા કરીએ છીએ કે આ વાર્તા દ્વારા તમને લોકોને ખબર પડી ગઈ હશે કે સ્ત્રીઓએ પોતાના પતિની પાસે ક્યારે સૂવું જોઈએ અને ક્યારે ન સૂવું જોઈએ અને તેમને ખોટા રસ્તાઓમાંથી કેવી રીતે કાઢવા જોઈએ. તો મિત્રો, અમે અમારી બધી માતાઓ અને બહેનોને હાથ જોડીને નિવેદન કરીએ છીએ કે જો તમારા પતિ પણ ખોટા રસ્તે ચાલ્યા ગયા હોય તો તમે આ વાર્તામાં જણાવેલી વાતોને ધ્યાનથી સાંભળીને અપનાવો અને તમારા પતિ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી નિશ્ચિત જ ખોટા રસ્તાઓમાંથી, ખોટી સંગતિઓમાંથી નીકળીને બહાર આવી જશે અને તે પોતાના ઘર પરિવાર અને પત્ની બાળકોની દેખભાળ કરવાનું શરૂ કરી દેશે. પછી ક્યારે તે ખોટા રસ્તે નહીં જાય. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી, આજની આ વાર્તા તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.